નવમી જાન્યુઆરી વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને યુએઈના રાષ્ટ્રપતિના રોડ શોને લઈને અમારા સંવાદદાતા ahmedabadથી જોડાઈ ચૂક્યા છે જતીન રાવલજી. જતીન, જે પ્રકારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દસમીથી બારમીના વાઈબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ બે હજાર ચોવીસની ઉદ્ઘાટન કરવા આવવાના છે, એક દિવસ પહેલા આવવાના છે અને તેઓ યુએઈના રાષ્ટ્રપતિ સાથે રોડ શો કરવાના છે, શું વિગતો છે આમાં?
જો ચોક્કસથી અભિજીતભાઈ, આપને જણાવી દઉં કે વાઇબ્રન્ટને લઈને અત્યારે સમગ્ર ગુજરાતમાં, તેમાં પણ ખાસ કરીને ahmedabad અને ગાંધીનગરમાં જે તૈયારીઓ જે છે તે જોરશોરથી તૈયારીઓ જે છે તે ચાલી રહી છે.
હમ
તમામ તૈયારીઓને ક્યાંક ને ક્યાંક જે છે તે આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે, કેમ કે નવ દસ અગિયાર એટલે કે નવ તારીખે આગળના દિવસે પીએમ જે છે તે આવવાના છે. દસ થી બારની વચ્ચે વાઇબ્રન્ટ યોજાવાનું છે, પરંતુ પીએમ અગાઉના દિવસ આવવાના છે અને ત્યારે ચોક્કસથી તેમના દ્વારા ક્યાંક ahmedabad એરપોર્ટથી લઈ અને ગાંધી આશ્રમ સુધી જે છે તે યુએઈના જે રાષ્ટ્રપતિ છે તેમની સાથે રાખી અને રોડ શો જે છે તે યોજાવાનો છે.
હમ
અને આપને પણ ખબર છે કે જ્યારે પીએમનો રોડ શો હોય ત્યારે કેવા પ્રકારનો માહોલ જે હોય છે તે જોવા મળતો હોય છે.
હમ
લાખોની સંખ્યામાં જે આ ahmedabadની ahmedabadના નહીં પરંતુ સમગ્ર ગુજરાતના જે bjpના કાર્યકર્તાઓ છે કે આજે પણ જ્યારે યુવા મોરચાની બેઠક હતી ત્યારે તેમાં પણ આ આ મુદ્દો જે છે તે હતો તે આવરી લેવામાં આવ્યો હતો કે આપણે પણ આની અંદર ક્યાંક ને ક્યાંક મહત્વનો ફાળો ભજવવાનો છે.
હમ હમ
જે રોડ શો આયોજિત કરવાનો છે તેમાં ભીડ એકઠી કરવા માટે થઈ અને પણ તેના માટે પણ જે છે તે યુવા મોરચાને કહેવામાં આવ્યું હતું.
હમ હમ
અને આમ પણ જ્યારે પીએમનો રોડ શો હોય ત્યારે લાખોની માત્રામાં લોકો રોડ શોને જોવા માટે એકત્રિત થઈ જતા હોય છે. આપણે જોયું હશે કે જ્યારે વિધાનસભાની પહેલા પણ જ્યારે રોડ શો આયોજિત કરવામાં આવ્યો હતો ત્યારે પણ લાખોની માત્રામાં જે લોકો હતા તે સમગ્ર રસ્તા ઉપર ઉપસ્થિત હતા અને અત્યારે પણ જે કહી શકાય કે રેલિંગો જે છે તે અત્યારથી કરી દેવામાં આવી છે.
હમ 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 હમ
જોકે હજુ બેનરને એ બધું લગાવવાનું બાકી છે, પરંતુ ચોક્કસથી આગામી એક કે બે દિવસની અંદર તમામ બેનરો તમામ જગ્યા ઉપર લાગી જશે અને તમામ જે તૈયારીઓ જે છે તેને આખરી ઓપ આપી દેવામાં આવશે.
હમ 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 જી
અને બની શકે છે કે રોડ શોનું આમ તો વાઇબ્રન્ટ છે એટલે એમ તો પબ્લિક આવવાની છે, ટુરિસ્ટરો આવવાના છે, એટલે કે આ રોડ શો તેના માટે પણ સાર્થક થશે.
હમ હમ હમ
તેની સાથે સાથે આ રોડ શોનો બીજો એક ફાયદો લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીને લઈને પણ ધ્યાને રાખીને આ રોડ શો જે છે તેનું ક્યાંક ને ક્યાંક આયોજન કરવામાં આવી રહ્યું છે અને ચોક્કસથી તેનો ફાયદો જે છે તે ભારતીય જનતા પાર્ટીને ચોક્કસથી મળશે.
હમ
જી અભિજીતભાઈ.
ચોક્કસ જતીન, સવાલ એ પણ થાય છે કે આ વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટમાં અઠ્યાવીસ દેશોએ ભાગીદાર તરીકે જોડાવાના છે, અઠ્યાવીસ દેશો પૈકી ઘણા દેશોના વડાઓ પણ આવવાના છે, તો શું વડાપ્રધાન નરેન્દ્ર મોદી એમની સાથે કોઈ રોડ શોનું આયોજન છે કે ખાલી યુએઈના રાષ્ટ્રપતિ સાથેના જ રોડ શોનું આયોજન છે?
જો ચોક્કસથી અભિજીતભાઈ, આપને જણાવ્યું કે તમામ લોકો સાથે રોડ શો કરવો શક્ય નથી, પરંતુ ચોક્કસથી અત્યારે જે જે રીતે સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે કે યુએઈના રાજ્ય રાષ્ટ્રપતિ છે તેમની સાથે રોડ શો જે છે તેનું આયોજન કરવામાં આવશે.
હમ
બની શકે છે કે એના સિવાય પણ બીજો કદાચ કોઈ એકાદું રોડ શો બીજો કરી શકે, તેની સાથે તેમની સાથે બીજા ત્રણ દેશોના રાજ્ય વડાપ્રધાન અથવા તો રાષ્ટ્રપતિ તેમની સાથે ઉપસ્થિત હોય તેવું બની શકે છે, પરંતુ તે શક્યતાઓ છે.
હમ હમ હમ
અત્યારે કોઈ માહિતી જે છે તે સામે આવી નથી, પરંતુ ચોક્કસથી બની શકે છે કે વાઇબ્રન્ટ છે, વાઇબ્રન્ટની અંદર તે તેમની સાથે તેમનો તેમની સાથે તેઓ સ્ટેજ શેર કરી શકે એવું કદાચ બની શકે છે, પરંતુ ચોક્કસથી અત્યારે કોઈ રોડ શોની જે માહિતી છે તે અત્યારે કોઈ સામે આવી નથી.
હમ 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 હમ
જી,
ચોક્કસ. નવમી તારીખે જે રોડ શો યોજાવાનો છે ahmedabad એરપોર્ટથી ગાંધી આશ્રમ સુધીનો, આ બાબતે ahmedabad મહાનગરપાલિકા દ્વારા અને ભાજપના ભાજપના પ્રદેશ ભાજપ દ્વારા કયા પ્રકારની તૈયારીઓ કરવામાં આવી છે અને કયા પ્રકારનું આયોજન છે અને કેટલા જગ્યા ઉપર કઈ રીતે સ્વાગત કરવામાં આવશે બંને નેતાઓનું, શું કહેવું છે તમારું આ બાબતે?
જો ચોક્કસથી અભિજીતભાઈ, આપને જણાવી દઉં કે સૌપ્રથમ તો જો ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની વાત કરીએ તો ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તમામ જગ્યા ઉપર ખૂબ જ પહેલાથી સ્વચ્છતા અભિયાન જે છે તે શરૂ કરવામાં આવ્યું છે.
હમ
અત્યારે તેને તેને ખૂબ ઝડપથી કરવામાં આવી રહ્યું છે. જેટલા પણ જે જે રસ્તાઓ, જે માર્ગ ઉપરથી પીએમ પસાર થવાના છે કે જ્યાંથી થવાની શક્યતાઓ છે, તમામ જગ્યા ઉપર ક્યાંક ને ક્યાંક જે જે કહી શકાય કે તમામ જ્યાં ગંદકી હોય તે તેને સાફ કરવામાં આવી રહ્યું છે. અને વાઇબ્રન્ટને લઈને પણ આમે જ્યાં ત્યાં લોકો જ્યારે ટુરિસ્ટરો આવવાના હોય ત્યારે કોર્પોરેશનનું ક્યાંક ખરાબ ન દેખાય એટલે તમામ રસ્તાઓ પર ક્યાંક ને ક્યાંક એંગલો લગાવવામાં આવી રહી છે.
હમ હમ હમ
એંગલો જ્યાં લાગેલી છે ત્યાં એંગલોને કલર કરવામાં આવી રહ્યો છે.
હમ
તમામ ડિવાઈડરો જેટલા લાગેલા છે તે ડિવાઈડરો ઉપર કલર રંગોનું જે કામ છે તે અત્યારે ચાલી રહ્યું છે.
હમ
તો સાથે સાથે ભારતીય જનતા પાર્ટીને એડમિનિસ્ટ્રેશનનું કામ જે છે તે આપવામાં આવ્યું છે કે જ્યારે વાઇબ્રન્ટ વખતે જ્યારે રોડ શો આયોજિત થવાનો હોય ત્યારે લાખોની સંખ્યામાં કાર્યકર્તાઓ જે હોય છે તેમની સાથે સાથે જેટલા પણ લોકો ને જે લાવવાના હોય કે લઈ જવાના હોય તે તમામ લોકોની આવવા જવાની વ્યવસ્થાથી માંડી અને તે લોકોને રહેવા જમવા તથા ત્યાં જ્યાં જે તે લોકોને જે પોઈન્ટ આપેલો હોય ત્યાં સુધી પહોંચાડવા સુધીની જવાબદારીઓ, તે લોકોને I card આપવા, તે તમામ જવાબદારીઓ જે છે તે કાર્યકર્તાઓને સુપ્રત કરવામાં આવેલી છે.
હમ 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 જી હમ
તો સાથે સાથે ટ્રાફિકનું પણ નિયમિત રૂપે પાલન થઈ શકે તેના માટે પણ કેટલાક કાર્યકર્તાઓને જે ટ્રાફિકના પોઈન્ટ હશે ત્યાં તમામ લોકો જે છે તે ઉપસ્થિત રહેશે અને ટ્રાફિક પોલીસને ક્યાંક ને ક્યાંક મદદ તે લોકો કરશે.
હમ હમ હમ
જી અભિજીત.
ચોક્કસ જતીન, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા અને વિગતો શેર કરી બદલ. તો દર્શક મિત્રો, જે રીતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને યુએઈના રાષ્ટ્રપતિનો ahmedabadમાં રોડ શો યોજાવાનો છે, નવમી તારીખે સાત કિલોમીટર લાંબો રોડ શો યોજાવાનો છે, તેના માટે તડામાર તૈયારીઓ હાલમાં ચાલી રહી છે. સમાચારમાં આગળ વધીને વાત કરીએ તો વાયબ્રન્ટ ગુજરાત સમિટ વડાપ્રધાન નરેન્દ્ર મોદી નવ જાન્યુઆરીએ ગુજરાતની મુલાકાતે પહોંચી રહ્યા છે અને નવમી જાન્યુઆરી વાયબ્રન્ટ ગુજરાત સમિટની દસમી આવૃત્તિનું ઉદ્ઘાટન કરતા પહેલા વૈશ્વિક વેપાર શોમાં તેઓ હાજરી આપવાના છે. ત્યાર પછી બીજા દિવસે વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટનું સત્તાવાર રીતે ઉદ્ઘાટન કરશે. આ પ્રસંગે વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિશ્વભરમાંથી આવનારા ઉદ્યોગપતિઓ અને રોકાણકારોને સંબોધન પણ કરશે. કોરોનાના કારણે ચાર વર્ષ બાદ વાયબ્રન્ટ ગુજરાત સમિટનું આયોજન કરવામાં આવી રહ્યું છે. છેલ્લી સમિટ બે હજાર ઓગણીસમાં યોજાઈ હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મુખ્યમંત્રી તરીકે રોકાણકારોને ગુજરાતમાં લાવવાની કલ્પના બે હજાર ત્રણમાં કરી હતી અને આ સમિટની શરૂઆત કરી હતી. આ વખતે સમિટ માટે વિશ્વના અઠ્યાવીસ દેશો ભાગીદાર બન્યા છે અને ચૌદ સંસ્થાઓ સહયોગી બની છે.